આગળ આપણે જે વાત કરી ભાગની અંદર, હવે નવા ભાગ છ નંબર ઉપર, એટલે ભાગ નંબર છ ઉપર આપણે જે વાત કરવાની છે લિંગી પ્રજનનના એમસીક્યુની અંદરનો દોર આપણે આગળ ચાલુ છે. જોઈએ પ્રથમ ભ્રૂણપોષનો વિકાસ ભ્રૂણના વિકાસ પહેલા થાય તેનો પ્રકાર શું? તો ભ્રૂણ પહેલા જે ભ્રૂણપોષનો વિકાસ થાય કોષ કેન્દ્રીય હોય, હેલોબિયલ હોય, કોષીય હોય, એટલે આપેલ તમામ કહી શકાય. બરાબર, ત્રણેય પ્રકારના ભ્રૂણપોષ વિકાસ પામતા હોય છે અલગ અલગ પ્રકારની વનસ્પતિમાં. કાચા નાળિયેરમાં રહેલું પ્રાણી, કાચા નાળિયેરમાં રહેલું પાણી એ શું છે? તો કોષીય, બરાબર, વિભાજનશીલ કોષરસ નહીં, ગર્ભજળ નથી, બરાબર. તો એ સામાન્ય રીતે કોષ કેન્દ્રવાળું છે, હજારો કોષ કેન્દ્રથી બનેલું હોય છે, એમાં હજી કોષરસ વિભાજન પામેલો હોતો નથી. ઓકે, એટલે કોષીય નહીં કહી શકાય, કોષ કેન્દ્રીય કહી શકાય. અધ્રાક્ષમાંથી કયા ભાગનું નિર્માણ થાય છે? તો અધ્રાક્ષ છે એ બરાબર એ નીચેનો ભાગ છે, બરાબર, જે ફલન થયા પછી ગર્ભધરીનો ઉપરનો ઉપરાક્ષ, નીચેનો અધ્રાક્ષ. અધ્રાક્ષ એ મૂળતંત્ર છે, તો મૂળતંત્રનો પ્રથમ ભાગ નિર્માણ પામે આદિમૂળ છે, બરાબર. આદિસ્કંદ હોય તો એ પરોહાગ્ર નિર્માણ પામે, ભ્રૂણાગ્ર છે, બરાબર, એ એ આધારિત છે અને એમાંથી પરોહાગ્ર નિર્માણ પામે છે. તો આપણે અધ્રાક્ષમાંથી આદિમૂળ વિકાસ પામે છે. ચિરલગ્ન ભ્રૂણપોષ કોની લાક્ષણિકતા છે? ચિરલગ્ન એટલે કે જેમાં ભ્રૂણપોષ જળવાઈ રહેતો હોય, બરાબર, એ કેમાં ભ્રૂણપોષ? તો વટાણા, મગફળી અને વાલ છે, બરાબર, આની અંદર ભ્રૂણપોષ છે વપરાઈ જતો હોય છે, દ્વિદળી છે એટલે એ અભ્રૂણપોષી છે. તો ચિરલગ્ન જોવા મળે તો નાળિયેરની અંદર ચિરલગ્ન ભ્રૂણપોષ જોવા મળે છે. ભ્રૂણપોષનું કાર્ય જરૂરી ઉત્સેચકોનું સ્ત્રાવ કરવાનું, ભ્રૂણની વૃદ્ધિ માટે પોષણ આપવાનું, ભ્રૂણના રક્ષણ કરવાનું. એટલે જવાબ આપણો અહીંયા બનશે આપેલો તમામ. ઘાસના કુળમાં આવેલા બીજપત્ર, તો ઘાસનું જે બીજપત્ર છે એને વરુથિકા કહેવામાં આવે છે અને એની ખાસિયત તમને ખ્યાલ હશે, એ કેવા આકારનું હોય છે? ઢાલ આકારનું હોય છે, બરાબર. તો જવાબ આપણો સી વરુથિકા. નીચેનામાંથી કઈ વનસ્પતિમાં બીજ દેહ શેષ, બરાબર, જે પેરિસ્પર્મ જોવા મળે છે? તો દિવેલામાં જોવા મળે નહીં, બરાબર, નાળિયેરમાં ન જોવા મળે, ઘઉં મકાઈમાં ન જોવા, કાળા મરી અને બીટ એની ખાસિયત છે જેની અંદર એ જોવા મળે છે. પરાગાસન અને પરાગવાહિનીની પેશી તૈયાર થતાં જ પરાગનલિકાની વૃદ્ધિ થતાં તે અંડકોષ સુધી સાથી વહન પામે છે, બરાબર. તો અંડકોષ દ્વારા વૃદ્ધિનું નિયમન થાય છે, અંડકોષ દ્વારા પરાગનલિકાને આકર્ષે અને તેને અસમાન વીજભાર, અંડકોષ બાજુના સહાયક કોષો દ્વારા પરાગનલિકાને આકર્ષે. ઓકે, તો જવાબ આપણો જે છે તો એ સામાન્ય રીતે અંડકોષ છે, પરાગવાહિની છે, એની વૃદ્ધિ અંડકોષ તરફ થવાનું કારણ સહાયક કોષો છે, એ ચોક્કસ પ્રકારનું શું બતાવે છે? રસાયણાનું ચલન બતાવે છે અને એ રસાયણ ચલન એ ચોક્કસ આકર્ષણ છે, એનાથી અંડકોષ તરફ તેનું વહન શક્ય બને છે.
સામાન્ય રીતે પુખ્તતા અંડકોષનું ફલન થતા ક્રમ અનુસાર કયા કોષો એન ટુ એન થ્રી, બરાબર? એન હોય તેવો અંડકોષ, બરાબર, ટુ એન હોય તેવો દ્વિતીય કોષ કેન્દ્ર, પ્રતિધ્રુવીય કોષો કોષ કેન્દ્ર. એટલે અંડકોષ છે એ એન છે, બરાબર, ટુ એનની વાત આવે તો દ્વિતીય કોષ કેન્દ્ર અને ભ્રૂણકોષની વાત આવે એ થ્રી એન છે. એટલે અહીંયા જવાબ આપણો બે નંબર બનશે. આવૃત બીજધારી વનસ્પતિમાં ભ્રૂણપોષ કોના ફલનના પરિણામે છે? તો ભ્રૂણપોષનું ફલન કોના કારણે થાય છે? બરાબર, તો દ્વિતીય કોષ કેન્દ્ર અને નરજન્યુ જ્યારે જોડાય છે ત્યારે એ નરજન્યુ જોડાવાથી ત્રિકીય ભ્રૂણપોષ બને છે આવૃત બીજધારીમાં. ત્રિકીય ભ્રૂણપોષ માત્ર કઈ વનસ્પતિમાં? આવૃતમાં જ જોવા મળે છે, આવૃત બીજધારીમાં. બાકી અનાવૃતમાં ફલન પહેલા ભ્રૂણપોષ બનતો એટલે એકીય હોય છે, બરાબર, જ્યારે આવૃતમાં ફલન પછી બનતો હોય છે એટલે કે ત્રિકીય હોય છે. આવૃત બીજધારીમાં વનસ્પતિમાં ક્યારે કોષ કેન્દ્રનું મુક્ત વિભાજન, ભ્રૂણપોષનું જ્યારે નિર્માણ થતું હોય ત્યારે કોષ કેન્દ્રનું મુક્ત વિભાજન થતું હોય, જે પ્રવાહી ભ્રૂણપોષ તરીકે નાળિયેર આપણે કહી શકાય. મકાઈના પ્રોટીનયુક્ત ભ્રૂણપોષને શું કહેવાય? તો મકાઈમાં જે પ્રોટીનયુક્ત ભ્રૂણપોષ છે તેને સમિતાય સ્તર કહેવામાં આવે છે, જે ખાસ કરીને સ્ટાર્ચયુક્ત ભ્રૂણપોષના ફરતે આવેલું હોય છે. આવૃત બીજધારી વનસ્પતિમાં મહાબીજાણુધાની પુખ્તતા પામી શેમાં પરિણમે છે? તો મહાબીજાણુધાનીનું નિર્માણ કેમાં થાય? તો મહાબીજાણુધાની છે સામાન્ય રીતે જ્યારે વિકાસ પામે છે ત્યારે એમાં મહાબીજાણુ માતૃકોષને અંડક બને છે, બરાબર, અને અંડક છે એ છેવટે કેમાં રૂપાંતર પામે છે? ફળમાં રૂપાંતર પામે છે કે બીજમાં? તો અંડક છે બીજમાં રૂપાંતર, એટલે મહાબીજાણુધાની પુખ્તતા પામી અંડક બનાવે, અંડક છે કેમાં ફેરવાય છે? બીજમાં ફેરવાય છે. બીજ તે લિંગી પ્રજનન નિપજ છે કારણ કે તે શું? બરાબર, તે નવા છોડનું નિર્માણ કરે, જન્યુઓના સંયોજન દ્વારા નિર્માણ પામે છે, તે પરાગનલિકાના તે લાંબા સમય સુધી જી નહીં. શા માટે લિંગી પ્રજનન? કારણ કે તેના દ્વારા બીજ દ્વારા નવો છોડ બને છે, એટલે લિંગી પ્રજનનની નિપજ કહેવાય ને નવી જાતિ નવા છોડ માટે, નવા સંતતિ માટે જવાબદાર છે. બીજનું બીજાવરણ ફલન પછી ક્યાંથી નિર્માણ પામે છે? તો બીજાવરણ છે એ સામાન્ય રીતે અંડા અંડકાવરણમાંથી બને છે, બરાબર. તો બીજાવરણ છે એ આપણે યાદ રાખશું અંડકાવરણ. બીજ હોય તો એ અંડકમાંથી બનતો હોય છે. બીજના સંગ્રહ કરવા માટે કઈ બાબત અગત્યની છે? તો સુષુપ્તતા બીજ પ્રાપ્ત કરે જરૂરી છે, બીજનું જલરહિત થવું પણ જરૂરી છે, બરાબર. એટલે અહીંયા જવાબ આપણો બનશે સી, આ નહીં આવે, જરૂરી નથી ભ્રૂણપોષી ભ્રૂણપોષીની. બીજનું બીજ છિદ્ર કોના પ્રવેશ આપવામાં મદદ બને છે? તો પાણીના પ્રવેશ આપવા માટે, કારણ કે પાણીનો જ્યારે પ્રવેશ છે એ અંતઃચૂષણ પ્રક્રિયાના કારણે શક્ય બને છે, જેના કારણે બીજ છે એ અંકુરણ પ્રક્રિયા દર્શાવે એટલે બીજ અંકુરિત થઈ શકે છે.
સમિતાય સ્તર ક્યાં હાજર હોય છે? તો ખાસ કરીને સમિતાય સ્તર છે એ ભ્રૂણપોષના પરિઘવર્તી વિસ્તારમાં, વરુથિકાના વરુથિકાના પરિઘવર્તી વિસ્તારમાં ન હોય, બરાબર? વરુથિકા એટલે બીજપત્ર થયું, બીજપત્રમાં નહીં, ભ્રૂણાગ્ર ચોલના પરિઘ નહીં, ભ્રૂણપોષ જે છે ખાસ કરીને સ્ટાર્ચયુક્ત, જે આપણે આગળ મેં વાત કરી હતી, સ્ટાર્ચયુક્ત ભ્રૂણપોષ છે એના ફરતે ચોરસ લંબચોરસ ખાના જેવી રચના, એટલે આપણો અહીંયા જવાબ બને છે સમિતાય સ્તર છે કોના ક્યાં હાજર હોય? તો પરિઘવર્તી વિસ્તારમાં ભ્રૂણપોષના. સુષુપ્તમાં સુષુપ્તતામાં રહેલ બીજ ક્યારે અંકુરણ પામે છે? પૂરતો ભેજ મળે, સાનુકૂળ તાપમાન, પૂરતો ઓક્સિજન, એટલે આપેલા તમામ. તો અહીંયા આપણે જે વાત કરી, તો હવે આ વિભાગ અહીંયા આપણે પૂરો કરીએ છીએ. નવા વિભાગ ઉપર આપણે જઈએ ત્યાં સુધીમાં ફરીવાર આપણો આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ, જય હિન્દ. નવા ભાગ માટે તૈયાર થઈ જશો.